ભાવનગરમાંથી 500ના દરની ડુપ્લિકેટ not કચરાના ઢગલામાંથી મળી આવી. અજાણ્યા ઈસમ દ્વારા રોલ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં 500ના દરની ચલણી નોટો કચરામાં ફેંકવામાં આવી હતી. એસઓજી પોલીસને માહિતી મળતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યારે પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરેલ. 2 દિવસ પહેલા ડુપ્લિકેટ નોટને લઈને પોલીસ દ્વારા એક માસ્ટર માઇન્ડ ઈસમની ધરપકડ કરવામાં આવેલ. શહેરના રોયલ કોમ્પ્લેક્સમાં અનેક પ્રિન્ટિંગ પ્રેસ આવેલા છે, ત્યારે પોલીસ દ્વારા હાલ તપાસ શરૂ કરવામાં આવેલ. ભાવનગર રોયલ કોમ્પ્લેક્સમાં કચરામાં ચલણી ડુપ્લિકેટ not અહીંયા કોણ ફેંકી ગયો છે તે પણ મોટો સવાલ. Ashwin Gohil, GA News, Bhavnagar.
Bhavnagar શહેરના નવાપરા વિસ્તારમાં રોયલ બિલ્ડિંગના બેઝમેન્ટમાં આવેલા કચરામાં ભારતીય દરની 500ની નોટ જેવી દેખાતી નોટ પડેલ છે એવી માહિતી મળતા ભાવનગર જિલ્લાની એસઓજીની ટીમ દ્વારા તપાસ કરતા ભારતીય દરની રૂપિયા 500ની ઝેરોક્સ કરેલી અથવા પ્રિન્ટ કરેલી ટોટલ 95 not મળી આવેલ છે. આ જે જગ્યાએથી નોટ મળી આવેલ છે ત્યાં કચરાનો ખૂબ મોટો ઢગલો પડેલ છે, જેથી હવે આજુબાજુના સીસીટીવી જોઈ તથા અહીંયા જે પ્રિન્ટિંગની દુકાન અથવા આને લગતું જે કામ કરે છે એમાંથી કોઈએ પ્રિન્ટ કરેલ છે કે બહારથી કોઈ આવી અને અહીંયા નોટ નાખી ગયેલ છે એ દિશામાં આગળની તપાસ ચાલુ છે.